નમસ્તે, આજે આપણે ચિકનગુનિયા વિશે જાણીશું. ચિકનગુનિયા શું છે? ચિકનગુનિયા એ એક મચ્છરજન્ય વાયરલ ચેપ છે જે તાવ અને ગંભીર સાંધાના દુખાવાનું કારણ બને છે. ચિકનગુનિયા વાયરસ એડિસ ઇજિપ્તી અને એડિસ એલ્બોપિક્ટસ નામના મચ્છરો દ્વારા ફેલાય છે. આ મચ્છરો દિવસ દરમિયાન, ખાસ કરીને સવારે અને સાંજે વધુ સક્રિય હોય છે. ચિકનગુનિયા કેવી રીતે થતો હોય છે? જ્યારે ચેપગ્રસ્ત મચ્છર કોઈ વ્યક્તિને કરડે છે, ત્યારે તે ચિકનગુનિયા વાયરસને તે વ્યક્તિના લોહીમાં છોડી દે છે. વાયરસ પછી લોહીમાં ફેલાય છે અને શરીરના વિવિધ અંગોને સંક્રમિત કરે છે. ખાસ કરીને સાંધાના ભાગને વધારે સંક્રમિત કરતું હોય છે. ચિકનગુનિયાના કેટલાક સામાન્ય કારણો. ગંદુ પાણી ભેગું થવું. આ મચ્છરો ઉછેરવા માટે ગંદા પાણીના ભેગા થવાના લીધે થતું હોય છે. તેથી જો તમારા ઘરની આસપાસ ટાયર, ડબ્બા અથવા અન્ય કોઈ વસ્તુઓમાં પાણી ભરાયેલું હોય તો તે મચ્છરોના ઉછેર માટે યોગ્ય સ્થળ બની શકે છે. આંતરરાષ્ટ્રીય પ્રવાસ. ચિકનગુનિયા એક પ્રવાસ સંબંધિત રોગ છે. તેથી જો તમે એવા વિસ્તારમાં પ્રવાસ કરો છો જ્યાં ચિકનગુનિયા ફેલાયેલો છે, તો તમને ચેપ લાગવાનો ખતરો વધી શકે છે. ગરમ અને ભેજવાળી આબોહવા. આ મચ્છરો ગરમ અને ભેજવાળી આબોહવામાં વધુ સારી રીતે ફેલાતા હોય છે. તેથી જો તમે આવા વિસ્તારોમાં રહો છો તો તમને ચેપ લાગવાનો ખતરો વધી શકે છે. ચિકનગુનિયાના સામાન્ય ચિહ્નો અને લક્ષણો. તાવ આવવો. તાવ 104 અંશ ફેરનહીટ સુધી પહોંચી શકે છે. ગંભીર સાંધાનો દુખાવો થવો, જે ઘણીવાર હાથ અને પગને અસર કરે છે અને એટલો તીવ્ર હોઈ શકે છે કે ચાલવું અથવા સૂવું મુશ્કેલી બની શકે છે. માથાનો દુખાવો થવો, સ્નાયુઓમાં દુખાવો થવો, થાક, ઉબકા અને ઉલટી આવવી, ચામડી પર ફોલ્લીઓ થવી, ઘણીવાર ધડ અને ચહેરા પર તે દેખાઈ શકે છે. હવે આપણે ચિકનગુનિયાથી બચવા માટે શું કરવું જોઈએ તેના વિશે જાણીએ. મચ્છર ના કરડે તેવું કરવું જોઈએ. મચ્છર રોધક ક્રીમ લગાવવી જોઈએ. લાંબા કપડાં પહેરવા જોઈએ. મચ્છરની જાળીઓનો ઉપયોગ કરવો જોઈએ. તમારા ઘરની આસપાસ પાણી ભરવા ન દેવું જોઈએ જ્યાં મચ્છરો ઉછેરી શકાય છે. જો તમે એવા વિસ્તારમાં પ્રવાસ કરો છો જ્યાં ચિકનગુનિયા ફેલાયેલો છે, તો તમારી સાથે મચ્છર રોધક લઈ જવા જોઈએ અને લાંબા કપડાં પહેરવા જોઈએ. ચિકનગુનિયાનું જોખમ કોને વધારે થઈ શકે છે? 65 વર્ષથી વધુ ઉંમરના લોકોને. વૃદ્ધ લોકોમાં ગંભીર ચિકનગુનિયાની ઘટનાઓ થવાનું જોખમ વધારે હોય છે. બાળકો. નાના બાળકોમાં પણ ગંભીર ચિકનગુનિયાની ઘટનાઓ થવાનું જોખમ વધારે જોવા મળે છે. ગર્ભવતી મહિલાઓ. ગર્ભવતી મહિલાઓમાં ગર્ભપાત અથવા જન્મજાત ખામીઓ થવાનું જોખમ વધારે હોય છે જો તેઓ ચિકનગુનિયાથી સંક્રમિત થતા હોય.
ઓછી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો. જે લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય છે તેમને ચિકનગુનિયાનો ચેપ લાગવાનું અને ગંભીર ઘટનાઓનો અનુભવ કરવાનું જોખમ વધારે રહેલું છે. મધુમેહ, હૃદયરોગ અથવા શ્વસનની સમસ્યાઓ જેવી લાંબા સમય સુધી ચાલતી સ્થિતિઓ ધરાવતા લોકો. આ સ્થિતિઓ ધરાવતા લોકોમાં ચિકનગુનિયાનો ચેપ લાગવાનું અને ગંભીર ઘટનાઓનો અનુભવ કરવાનું જોખમ વધારે રહેલું હોય છે. જો તમે આ જૂથમાંના એક છો તો ચિકનગુનિયાથી બચવા માટે ખાસ તકેદારી રાખવી મહત્વપૂર્ણ છે. મચ્છર કરડવાથી બચવા માટે પગલાં લેવા જોઈએ, જેમ કે મચ્છરરોધક ક્રીમ લગાવવી, લાંબા કપડાં પહેરવા, મચ્છરની જાળીનો ઉપયોગ કરવો. જો તમને ચિકનગુનિયાના કોઈપણ ચિહ્નો અથવા લક્ષણો દેખાય તો તરત જ તબીબી સહાય લેવી જોઈએ. હવે આપણે ચિકનગુનિયાની સારવાર કેવી રીતે કરાય તેના વિશે જાણીશું. તો આરામ કરવો જોઈએ. પુષ્કળ આરામ કરવો અને તમારા શરીરને સારી રીતે આરામ કરવા દેવા મહત્વપૂર્ણ છે. પાણી પીવું. હાઇડ્રેટેડ રહેવું મહત્વપૂર્ણ છે, તેથી ખૂબ બધું પાણી અને પ્રવાહી પીવું જોઈએ. તાવ ઘટાડવો જોઈએ. તાવ અને દુખાવો ઘટાડવા માટે તમે ઓવર the counter દવાઓ જેમ કે આઇબુપ્રોફેન લઈ શકો છો. સાંધાના દુખાવાને દૂર કરવો જોઈએ. સાંધાના દુખાવા અને સોજાને દૂર કરવા માટે તમે ગરમ શેક અથવા ઠંડા શેકનો ઉપયોગ કરી શકો છો. મસાજ. સ્નાયુઓના દુખાવા અને તણાવને દૂર કરવા મદદ કરવા માટે તમે સાંધા અને સ્નાયુઓની મસાજ કરી શકો છો. પૌષ્ટિક આહાર લેવો જોઈએ. તમારા રોગપ્રતિકારક શક્તિને વધારવા અને શરીરને રિકવર કરવા મદદ કરવા માટે પૌષ્ટિક આહાર લેવો જોઈએ, જેમાં તાજા ફળો, શાકભાજી અને આખા અનાજનો સમાવેશ કરી શકાય છે. હળવી કસરત કરવી જોઈએ. એકવાર તમે થોડું સારું અનુભવો તો તમે હળવી કસરત શરૂ કરી દો, જેમ કે ચાલવું અથવા તરવું. આ તમારા સાંધાઓને ગતિશીલ રાખવા અને તમારી શક્તિ અને સહનશક્તિમાં સુધારો કરવામાં મદદ કરે છે. જો તમને ચિકનગુનિયાના ગંભીર લક્ષણો હોય તો તાત્કાલિક તબીબી સહાય લેવી જોઈએ. આમાં તાવ 104 અંશ ફેરનહીટ કરતાં વધુ, ગંભીર સાંધાનો દુખાવો જે ચાલવા અથવા સૂવામાં મુશ્કેલી બનાવી શકે છે, ઉલટી જે તમને હાઇડ્રેટેડ રહેવાથી રોકે છે અથવા ગૂંચવણ અથવા જપ્તી જેવા ચેતનામાં ફેરફારોનો સમાવેશ થતો હોય છે. ચિકનગુનિયાથી બચવા માટે મચ્છર ના કરડે તેનું ધ્યાન રાખવું જરૂરી છે. આ માટે તમે લાંબા કપડાં પહેરી શકો છો, મચ્છરરોધક ક્રીમ લગાવી શકો છો અને મચ્છરની જાળીનો ઉપયોગ કરી શકો છો.